આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ, શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ, શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. વહેલી સવારથી જ ભક્તો ભગવાન શિવની પૂજા કરવા ઉમટ્યા. શિવાલયોમાં શ્રાવણ માસને લઈને વિવિધ તૈયારીઓ. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલ પૌરાણિક ગંગેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉતર્યું.
મહારાજ શ્રી દીપકભાઈ જોશી અને ગંગેશ્વર મહાદેવમાં આજથી પ્રારંભ થતા શ્રાવણ માસ દરમિયાન કશે અમાસથી અમાસ પૂજવામાં આવે છે અને કશે એકમથી એકમ પૂજવામાં આવે છે. પણ પ્રતિષ્ઠિત જો શિવલિંગ હોય તો તેની પૂજા અમાસથી પ્રારંભ કરીને શ્રાવણ વદ અમાસના દિવસે પૂર્ણ કરવામાં આવે છે. ને કશે જો માટીના શિવલિંગ પાર્થેશ્વર, જે 1.25 લાખ શિવલિંગનું અનુષ્ઠાન કરવામાં આવે છે, પ્રતિદિન 4500 શિવલિંગ બનાવી 30 દિવસના દરમિયાન 1.25 લાખથી ઉપર શિવલિંગ બનાવી અને એ અનુષ્ઠાન પૂર્ણ કરવાનું પણ મહાત્મય શ્રાવણ માસમાં વિશેષ બતાવ્યું છે.
માટીના શિવલિંગ બનાવી અને અનુષ્ઠાન કરવાનું શું મહત્વ શિવ પુરાણમાં કરેલું?
એ આપણા 12મું જ્યોતિર્લિંગના અંદર એક નામ આવે છે શ્રી ધૃષ્ણેશ્વર. એ ધૃષ્ણેશ્વર કઈ રીતે પડ્યું? તો ઘુષ્મા નામની સ્ત્રી, ઘુષ્મા નામની નારી પોતાના દીકરા પુત્ર પ્રાપ્ત થાય એ હેતુથી નદીમાંથી માટી કાઢી બ્રહ્મ મુહૂર્તના સમય શિવલિંગને બનાવી અને સંધ્યાકાળ પહેલા એની પૂજા કરીને વિસર્જન કરતી હતી. અને એ કૃપા અને એ કાર્ય એ ઘુષ્મા દ્વારા પ્રારંભ થયું હતું. જે રીતે કાવડની યાત્રા રાવણ મહારાજે પ્રારંભ કરી હતી કે રાવણ મહારાજ કાવડ ગંગોત્રીથી ભરતા, બૈદ્યનાથ ચડાવતા અને ત્યાંથી શ્રીલંકા પાછા જતા રહેતા હતા, એ જ રીતે ઘુષ્માએ પણ આ પાર્થેશ્વર શિવલિંગનું પ્રાદુર્ભાવ, ઉદ્ભવ એ ઘુષ્મા દ્વારા પ્રારંભ.
શિવો મે શિવો ગંગેશ્વરાય.